લખતર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મહાસુદ આઠમે જગતજનની જોગમાયા આઈ ખોડિયાર માતાજીની જન્મ જયંતિની પરંપરાગત રીતે ભાવભેર ઉજવણી કરવામાં આવી. લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામે આવેલ શ્રી ખોડિયાર મંદિર, દેવળિયા ગામે આવેલ ચૌદસો વર્ષો પૌરાણિક શ્રી ખોડિયાર મંદિર સહિત લખતર શહેરના પોસ્ટ ઓફિસ રોડ ઉપર આવેલ રાઠોડ પરિવારના ખોડિયાર માતાજી મઢ સહિત ગ્રામ્ય વિસ્તારમાં આવેલ ખોડિયાર મંદિરો અને માતાજીના મઢોમાં વિશેષ શણગારના દર્શન, માતાજીનું પૂજન અર્ચન, હોમાત્મક નવચંડી યજ્ઞ, ધ્વજારોહણ, અન્નકૂટ દર્શન, મહાઆરતી, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. લખતર વિરમગામ હાઈવે ઉપર આવેલ વિઠ્ઠલગઢ ગામે સુપ્રસિદ્ધ આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિર અને દેવળિયા સાણકુવા તરીકે ઓળખાતું ખોડિયાર મંદિરના પટાંગણમાં હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું, જે યજ્ઞમાં યજમાનોએ ભાગ લીધો હતો. યજ્ઞમાં આચાર્ય દ્વારા ઉપસ્થિત રહી શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર સાથે યજમાન પાસે આહુતિ અપાવવામાં આવી હતી. આજે ખોડિયાર જયંતિ નિમિત્તે મંદિરો તેમજ મઢોની અંદર વહેલી સવારથી જ માઈ ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.